आप देख रहे हैं city twenty four news channel.
અગિયાર જાન્યુઆરીના રોજ શાળાઓ શરૂ કરવાનો સરકારે જ્યારે નિર્ણય કર્યો ત્યારે આજરોજ અંબાજીની વિવિધ શાળાઓમાં ધોરણ દસ અને ધોરણ બારના વર્ગો શરૂ કરાયા છે. ત્યારે અંબાજીની બીડી મહેતા કન્યા વિદ્યાલય ખાતે પણ સરકારની ગાઈડલાઇન્સ મુજબ ધોરણ દસ અને ધોરણ બારના વર્ગો શરૂ કરાયા અને સરકારની ગાઈડલાઇન્સ મુજબ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો.
શાળામાં પ્રવેશ કર્યો છે અને શાળામાં સોશિયલ ડિસ્ટન્સિંગ જળવાઈ રહે એ રીતે શાળાનું સર્વ નિયમોનું અમે પાલન કરી રહ્યા છીએ અને શાળામાં સેનિટાઈઝર, સોશિયલ ડિસ્ટન્સિંગ એવું બધુંની ગોઠવણી કરવામાં આવીને અમે લોકો સૌ મિત્રો એની જાળવણી કરી રહ્યા છીએ અને શાળાના સર સર શિક્ષકો પણ અમારી હેલ્પમાં જોડાયેલા છે અને અમારા આરો અમારા આરોગ્યને કશું પણ નુકસાન ના પહોંચે એ રીતે શાળામાં ગોઠવણી કરવામાં આવી રહી છે અને અમને શાળામાંથી સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે કે તમારો નાસ્તો કોઈને હાથ મિલાવવો નહીં, પાણીવાળી કશું શેર કરવું નહીં, એ રીતે શાળાની ગોઠવણી કરવામાં આવી રહી છે. મારું નામ રબારી નિરમા છે અને હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું અને આજથી શાળાઓ શરૂ થઈ છે એની મને ખુશી છે.
પ્રધાનમંત્રીની સૂચના અનુસાર જે અગિયાર તારીખથી ધોરણ બાર અને દસના વર્ગો શરૂ થઈ રહ્યા છે, એની એસઓપી જે સરકારે જાહેર કરી છે એ અનુસંધાને અમે વિદ્યાર્થીઓને ધ્યાને લઈને સરકારની ગાઈડલાઈન પ્રમાણે તમામ નિયમોનું પાલન કરીશું અને વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય જળવાય એ રીતે અમે સૌ શિક્ષક મિત્રો સાથે મળીને વિદ્યાર્થીઓનું ધ્યાન હિત રાખીને એનું આયોજન કરીશું. વિદ્યાર્થીઓ સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરે, સાબુથી હાથ ધોવે, એમની પાણીની બોટલ અને નાસ્તો વગેરે ઘરેથી લઈને આવે એ વિદ્યાર્થીઓને જાણકારી આપી છે, સાથે સાથે વાલીઓને પણ માહિતગાર કર્યા છે. આ જ રીતે અમે આગળ પણ આ કોવિડ નાઇન્ટીનની દરેક દરેક એસઓપીનું પાલન કરીશું એવી અમારી દરેકની પ્રયત્નો.
आप देख रहे हैं city twenty four news channel.